ઝઘડિયા તાલુકાના પીપરપાન ખાતે કરજણ જળાશય યોજના આધારિત મોટી ભમરીથી વાડી અને કપાટ ઉદ્વહન સિંચાઈ પાઇપલાઇન પ્રોજેક્ટનું પાણી આવતા તાલુકા પ્રમુખ તેમજ ખેડૂતોએ પાણીના વધામણા કર્યા હતા. કરજણ જળાશય યોજના આધારિત મોટી ભમરીથી વાડી અને કપાટ ઉદ્વહન સિંચાઈ પાઇપલાઇન પ્રોજેક્ટની કામગીરી હવે પૂર્ણ થઈ ગઈ છે, જેથી ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી આજરોજ ઝઘડિયા તાલુકાના પીપરપાન ગામ ખાતે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા તેમજ ગ્રામજનો અને ખેડૂતો દ્વારા પાણીના વધામણા કરવામાં આવ્યા હતા. આ યોજના હેઠળ વર્ષોથી પાણીથી વંચિત ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહેશે. ઝઘડિયા તાલુકાના પીપરપાન તેમજ રામપુર, ચોકી, ખોડાઆંબા, આમલજર જેવા વિસ્તારના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ થશે. આ વિસ્તાર ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. તેમજ ખેડૂતોએ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તેમજ ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવાનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી આક્યાભાઈ જેઠાભાઈ વસાવા, રહેવાસી શિયાલી. અત્યાર સુધી તલાટી તરીકે નોકરી કરી છે, પણ ખેતીનું કામ પણ અમે જાતે કરીએ છીએ. તો અમારા વિસ્તારમાં રામપોરથી માંડીને અમલઝર, રામપોર, ખોડાઆંબા, પીપલપાન, ચોકી અને બીજી એક ખાડી અમારા વિસ્તારમાં આવેલી છે, મોટા આણંદરા, બલેશ્વર, કોલીવાડા, કોટિયામઉ, શિયાલી, ભોજપુર, નાના આણંદરા એ વિસ્તારના ખેડૂતો જે ઉનાળામાં આ નદીઓ ખૂબ સુકાઈ જાય છે, તો એ નદીઓમાં પાણી રહેતું નથી અને ઉનાળામાં ખેડૂતો નવરા કોઈ પ્રોજેક્ટ કરી શકતા નહોતા. તો અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા અને અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ વસાવાને અમે જયેન્દ્રભાઈ વસાવાને અમે વારંવાર રજૂઆત કરી અને આ સાહેબોએ અથાગ પ્રયત્ન કરી, ખૂબ તનતોડ મહેનત કરીને આ પ્રોજેક્ટને મોટી ભમરીથી અમારા વિસ્તારમાં એ લોકોએ પાણી લાવી આજે એનું ચાલુ કરી આપ્યું છે. તો અમે અમારા સૌ ગામ વતી તરફથી, આગેવાનો તરફથી આ બંને સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય જય.
મોટી ભમરી કરજણ જળાશય યોજના પ્રોજેક્ટનું જે અગાઉ મુહૂર્ત કર્યું હતું, એના સંદર્ભમાં આજ રોજ ઝઘડિયા તાલુકામાં આવતા ગામડાઓ જેસપોર, બલેશ્વર, રામપોર, ચોકી, બલેશ્વર, સિયાલી, ચોકી જે ગામડાઓ આવે છે, એમાં આજ રોજ અમે જે પાણીના વધામણા કરીને જે ખેડૂતોને જે પાણી મળીને એ સમૃદ્ધિ તરફ આગળ વધે, જેથી કરીને એ પોતે પોતાનું જીવન સારી રીતના જીવી શકે. અને એ પાણી મળવાથી જે અમારા વિસ્તારના બોર અને કૂવાઓ છે એના પાણી બધા નીચે જઈ જતા રહ્યા છે, તો આ પાણી મળવાથી એ પાણીના સ્તર ઉપર આવશે અને ખેડૂતોને ઘણો લાભ થવાનો છે, જેથી કરીને એ સારી રીતના ખેતી કરી શકશે. અને જે અમારો ટ્રાઇબલ એરિયો છે એમાં પાણીની ખબ ખરેખર ખૂબ જ અછત છે, તો આ પાણી મળવાથી તે આ ખેડૂતોને ઘણો લાભ થવાનો છે. તો અમે આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.